જય દ્વારકાધીશ મિત્રો, નવા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે સવારમાં ઉઠ્યા, ઘરે વરસાદ ચાલુ હતો, ઘડીક વાર ઘરમાં પડ્યા રહ્યા. પછી આપણે સીધા મેંદરડા પૂગી ગયા. મેંદરડા નાજાપુર રોડે ગયા. નાજાપુર રોડે ફૂલ વરસાદ હતો ચારે કોર. ત્યાં એક કામ હતું, એ કામ પતાવીને હું સાહેબ નીકળી ગયા. મેંદરડા પૂગ્યા પછી મધુવંતીમાં પાણી બહુ આવ્યું તો પાણી જોવા ગયા. પાણી જોવા ગયા તા તો અહીંયા ઈટાસી હાલતો હતો. ઈટાસી કચરો કાઢતો હતો. કચરો કાઢીને પછી પાછા ગયા આપણે ડિલક્સે. ત્યાં રાજુભાઈ આવ્યા. રાજુભાઈ કે આપણે એક કામ હે, હાલો પતાવ લઈએ. રાજુભાઈ ભેરા ગયા ગામમાં. કામ પતાવીને આવતા તો માહિયાર ભેગો થયો. માહિયારને રાઈડ નાખી, ઊભો રહ્યો નહીં. આપણે પછી સટે ગયા. સટે ગયા તો હીરા મામાને છોકરી બી બેઠા હતા. મસ્તી કરી ઘડી વાર ભાણા હેરાન બધે. ત્યાં આપણને યાદ આવ્યું, આ આપણો મિત્ર મયુરભાઈનો જન્મદિવસ હતો અને જન્મદિવસની શુભેચ્છાઓ આપણે આપણા ખાસ મિત્ર આપ્યા. પછી બે ઘડી એની પાસે બેઠા. આજનો મિની વ્લોગ અહીંયા જ પૂરો કરી દે અને આખો વિડીયો જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગઈ, એમાં આપેલો હોય. લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.